જી,
કાકા, તમે એવું કહ્યું કે નબળું ચોમાસાની એન્ટ્રી થશે ગુજરાતમાં, પરંતુ ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ચોમાસાનો વિધિવત વરસાદ થઈ ગયા બાદ ખેંચાઈ જતો હોય છે અથવા તો ભારે વરસાદ થતો હોય છે, તો કેવી સ્થિતિ રહેશે?
દસમી જૂને નબળી સ્થિતિ, બારથી પંદર સોળમાં તો મજબૂત સ્થિતિ રહેશે ને, એટલે એ વરસાદ ખેંચાઈ જવાની શક્યતા તો લગભગ મૃગશીર નક્ષત્રમાં વરસાદ થઈ ગયા પછી, કારણ કે આઠમી જૂને દરિયામાં પવનો બદલાશે, પરંતુ ત્યારબાદ લગભગ અઢારમી જૂને બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે ગુજરાતના ભાગોમાં તારીખ એકવીસથી ત્રેવીસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બલકે તારીખ ચોવીસથી ત્રીસ જૂનમાં રાજ્યના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું જે છે એ ગણવા જઈએ તો લગભગ દસેક દિવસ જેવું ખેંચાઈ શકે, વધારે ખેંચાઈ શકવાની શક્યતા ના રહે. ક્યારેક કોઈ કોઈ ભાગમાં બાર દિવસ કે પંદર દિવસ ખંડવૃષ્ટિના કારણે, એટલે ચોમાસું વધારે ખેંચાવાની શક્યતા નથી. અને ત્યારબાદ જુલાઈમાં પણ વરસાદ થવાનો છે, પવનની ગતિ વધારે રહેવાની છે, એટલે ચોમાસા બાબતે ચિંતા કરવા જેવું નથી.
તો કાકા, વાવણી ક્યારે કરવી જોઈએ?
જો અત્યારે મૃગશીર નક્ષત્રમાં વાવણી કરવામાં આવે તો સીધાપાડામાંથી જે કોસેટા જે છે એમાંથી લગભગ ફૂંદા બહાર આવતા હોય છે, જે પાકને ખાઈ જાય, ખપેડી જેવા જીવજંતુ પડતા હોય છે. એટલે મૃગશીર નક્ષત્રમાં જીવજંતુઓની શક્યતા વધારે રહેતા લગભગ માત્ર પાંદડા જ રહે અને પાંદડા ખાઈ જાય ડાળખું રહે એવું બનવાની શક્યતા રહેતી હોય છે. એટલે વાવણી તો કરવી હોય તો કરી શકાય, પણ પાક જે છે એ કુદરતના આધીન, જીવજંતુના આધીન કેવો થાય છે તે જોવું રહ્યું. પણ એકવીસ જૂન બાદ જે વરસાદ થાય છે આદ્રામાં, તેનો ઉગાવો પાકનો સારો થતો હોય છે. જી,
તો કાકા, બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે એની અસર ગુજરાત ઉપર કેવી રહેશે?
બંગાળના જે ઉપસાગરમાં તારીખ અઢારમી જૂન બાદ જે સિસ્ટમ બનશે તે મજબૂત થઈને ગુજરાતના ભાગોમાં એકવીસ, બાવીસ, ત્રેવીસમાં ક્યાંક ક્યાંક વરસાદ આવશે, પણ તારીખ ચોવીસથી ત્રીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ આવશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે જે આદ્રા નક્ષત્રમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે, પરંતુ પુનર્વસુ નક્ષત્રમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. અને એકત્રીસમી તારીખમાં જુલાઈમાં, એટલે જુલાઈમાં એકત્રીસ જુલાઈ આસપાસ પણ ભારે પવનની ગતિ સાથે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું ગયું નથી અને સારું ચોમાસું આવવાની શક્યતા રહેશે.
કાકા, પણ તમે કીધું કે દસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે, પરંતુ દસ દિવસ કેવા રહેશે?
દસ દિવસમાં તારીખ બારથી સોળમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાજવીજ અને પવનની ગતિના કારણે સારો થવાની શક્યતા રહેશે. એટલે લગભગ પહેલું સપ્તાહ જે છે એ સારા વરસાદનું રહી શકે છે.
તો અત્યારે કેવું વાતાવરણ રહેશે?
અત્યારે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. લગભગ બપોર પછી વાદળો ચડી આવે અને વરસાદ થાય. લગભગ ત્રણ જૂન ત્રણ જૂને કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. પાંચમી જૂને લગભગ વરસાદની શક્યતા ઘણા ભાગમાં થશે અને પાંચ જૂનથી નવ જૂન કે દસ જૂન સુધીમાં અણધાર્યો વરસાદ ગુજરાતના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. જી.
અણધાર્યો વરસાદ એટલે કઈ સિસ્ટમ બને છે કે એના કારણે થશે?
ના, સિસ્ટમ નહીં, ગ્રહોની ફેરફારી થાય છે એના કારણે એકાએક વરસાદ થઈ શકે.
તો પંકજ, હતા હક અંબાલાલ પટેલ અને તેઓનું અનુમાન છે કે હવે ગતિવિધિઓ ચોમાસાની તેજ થશે અને દસ જૂન આસપાસ છે ગુજરાતમાં વિધિવત ચોમાસાની શરૂઆત છે થઈ જશે.
જી વિભુ, એક ખાસ એ સવાલ છે, દસ જૂનથી ત્રીસ જૂન સુધી તો અંબાલાલ પટેલે જણાવી દીધી વાત, પરંતુ આજે એક જૂન છે, એક જૂનથી લઈ અને દસ જૂનમાં શું વરસાદનું કોઈ ઝાપટું આવી શકે કે પછી ગરમી પડશે કે ભેજવાળું વાતાવરણ રહેશે? કારણ કે અત્યારે બફારો જબરજસ્ત છે.
બિલકુલ પંકજ, જે રીતે અત્યારે વાતાવરણ કાકા બની રહ્યું છે, બફારો પણ થાય છે, સાથે તાપમાન પણ ઊંચું છે, એટલે કે એક જૂનથી દસ જૂન વચ્ચેનો આ જે સમયગાળો છે તે કેવો રહેશે અલગ અલગ વિસ્તારમાં? સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે.
એક જૂનથી લગભગ દસ જૂન વચ્ચે સાંજના સમયે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. ક્યાંક ગાજવીજ થાય, ક્યાંક મોટા ફોરાનો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. ત્રણ જૂનથી કેટલાક ભાગમાં વરસાદની શક્યતા જરા વરસાદ વધે અને પાંચ જૂનથી નવ જૂન વચ્ચે અણધાર્યો વરસાદ કેટલાક ભાગમાં થઈ શકે. એટલે દસ જૂન સુધીમાં વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના થવાની શક્યતા રહેશે, જે જે વરસાદ પણ ભેજગ્રાહી હશે. જી.
તો તાપમાન કેટલું આસપાસ રહેશે કાકા? બહુ જ, કારણ કે ગરમી પણ થઈ રહી છે અને ભેજ પણ છે.
તાપમાન ધીરે ધીરે ઘટશે. લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં છત્રીસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ જવાની શક્યતા રહેશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. એટલે લગભગ ગરમી ગરમીથી રાહત દસ જૂન પછી ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. અલબત્ત હવે પણ ધીરે ધીરે સાંજના સમયમાં જે ગતિવિધિ વધે છે અને પવનના કારણે જે ગરમીમાં વધઘટ થઈ શકે.
તો પંકજ, અત્યારે જે રીતે વાતાવરણ જોવા મળી રહ્યું છે કે ભેજ છે, સાથે તાપમાન પણ ચાલીસ ડિગ્રી આસપાસ છે.
જી
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે તાપમાન ઘટી અને પાંત્રીસ ડિગ્રી આસપાસ થઈ જશે અને દસ જૂન આસપાસ વિધિવત ચોમાસાની શરૂઆત થશે.
જી વિભુ, આભાર માહિતી આપવા માટે. તો ઓવરઓલ ચોમાસું સારું રહેવાનું છે અને વરસાદની જે સિસ્ટમ છે એ પણ દસ જૂનથી એક્ટિવ થઈ જવાની છે અને ગુજરાતમાં ચોમાસું વહેલું પણ આવી શકે છે.
અમદાવાદમાં વધુ એક પોલીસ કર્મીએ સર્જ્યો અકસ્માત. નશાની હાલતમાં અકસ્માત સર્જ્યાનો આરોપ છે. રાણીપ બકરામંડી પાસેનો આ બનાવ. પોલીસ કોન્સ્ટેબલે બે થી ત્રણ વાહનોને અડફેટે લીધા. લારી ટુ વ્હીલરનો ભૂક્કો બોલાવી અને ઘરમાં ઘુસાડી દીધી. આ તસવીરો જુઓ. ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે ખસેડાયા. Police constable Yuvrajsinh Vaghela Madhupura police સ્ટેશનમાં ફરજ બજાવે છે. એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
રાજ્યમાં વધુ એક ખાખીધારી પોલીસ કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો છે. વાત છે અમદાવાદના રાણીપ વિસ્તારની. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર રાણીપ સેન્ટ્રલ જેલથી જે રાણીપ પોલીસ સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, એટલે કે આ બકરામંડી જે વિસ્તાર છે કે જ્યાં ગત મોડી રાત્રે એક કોન્સ્ટેબલ દ્વારા એક્સિડન્ટ સર્જવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કયા પ્રકારે અહીં અકસ્માત સર્જાયો છે તેનો સ્પષ્ટ અંદાજ આ દ્રશ્યો પરથી લગાવી શકાય છે, કારણ કે એક્ટિવા અને બાઇક છે તેને અડફેટે લીધી હતી. ઉપરાંત અહીં જે લોકો સૂઈ રહ્યા હતા તેઓને પણ અડફેટે લીધા હતા. આજે પોલીસ કોન્સ્ટેબલ છે તે માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું હતું અને તે સેન્ટ્રલ જેલ તરફથી, જે નવી સેન્ટ્રલ જેલ છે ત્યાંથી આવી રહ્યો હતો અને તેણે આ અકસ્માત સર્જ્યો હતો. જો કે અકસ્માત કયા કારણોસર સર્જાયો હતો તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તે એક પોલીસ તપાસનો વિષય છે, પરંતુ જે સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ જે પોલીસ કોન્સ્ટેબલ હતો તે ક્યાંક ને ક્યાંક નશાની હાલતમાં પણ હોઈ શકે છે અને તેણે આ અકસ્માત સર્જ્યો છે. આ સમગ્ર ઘટનાની અંદર ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે, જેમાં એક વ્યક્તિ છે તેને ગંભીર રીતે ઈજા પહોંચી છે, જ્યારે આ બંને બીજા બે વ્યક્તિઓ છે તેઓને સામાન્ય ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આપણી સાથે